જય માતાજી મિત્રો, તમારું અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાતના એક્ટર એવા પ્રખ્યાત માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે, હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું. મિત્રો, જે જય સોઢાના સોંગમાં અને પ્રોગ્રામમાં જોવા મળતા એક્ટિંગ તરીકે એ. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક જ ચાલી રહ્યું છે, માયરા સોયાનું એક્ટર તરીકે આવતા એમનું દુઃખદ અવસાન થયું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ ફોટા, આ માયરા સોયા છે અને તેમનો તમે આ છેલ્લો વિડીયો પણ જોઈ શકો છો. અને મિત્રો, ખાસ તો જય સોઢા સાથે એક્ટિંગમાં જોવા મળતા સોંગમાં અને પ્રોગ્રામમાં, અને જય સોઢા ઉપડવાનું કારણ આ માયરા સોયાના કારણે જ, કારણ કે એમને પહેલો સૌપ્રથમ પ્રોગ્રામ કર્યો હતો, એમાં માયરા સાયરાની જોરદાર એક્ટિંગ હતી, એના કારણે જય સોઢા ઉપડ્યા હતા. તો મિત્રો, 250K ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે માયરા સોયાને. અને મિત્રો, તમે જોઈ શકો છો ઇન્સ્ટામાં તેમની આઈડી છે, એમના રીલ્સ સારી ચાલેલી છે, મિલિયન મિલિયનમાં ગયેલી છે. તો મિત્રો, આટલી ફેમસ એક્ટર હોવા છતાં એમને મૃત્યુ પામવું પડ્યું, એનું કારણ કયું હશે ખબર નથી, પણ જો આગળ જતાં ખબર પડશે તો અમે નવા વિડીયોમાં તમને જણાવીશું કે માયરા શાહના કોના કારણે મૃત્યુ પામ્યા છે. તો બસ મિત્રો, આપણે તો એટલી જ પ્રાર્થના કરીએ ભગવાનને બીજો જન્મ આપે એવી જ. ઓમ શાંતિ, મિસ you. તો મિત્રો, તમને અમારો કેવો વિડીયો લાગ્યો? તો ચેનલને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.